બોલિવૂડ એક્ટ્રેસ રકુલપ્રીત સિંહ અને નિર્માતા જેકી ભગનાની લગ્ન કરવા જઈ રહ્યા છે. રિપોર્ટ્સ અનુસાર બંને એકવીસ ફેબ્રુઆરીએ ગોવામાં લગ્ન કરશે. હવે બંનેની રિસેપ્શન પાર્ટી સાથે જોડાયેલી માહિતી પણ સામે આવી છે. એક રિપોર્ટ અનુસાર લગ્ન બાદ કપલ મુંબઈમાં રિસેપ્શન પાર્ટીનું આયોજન કરશે કે જેમાં બોલિવૂડ સેલેબ્સ હાજરી આપશે. આ રિસેપ્શન બાવીસ ફેબ્રુઆરી પછી યોજાવા જઈ રહ્યું છે કે જેમાં બોલિવૂડ સેલેબ્સ સિવાય સાઉથ ઇન્ડસ્ટ્રીઝના ફેમસ સ્ટાર્સ પણ હાજરી આપશે. પ્રખ્યાત નિર્માતા, દિગ્દર્શકો સહિત ઘણી હસ્તીઓ હાજરી આપે તેવી શક્યતા છે. આ એક શાનદાર ઇવેન્ટ બનશે. તો આ કારણોસર પાર્ટી માટે પસંદ કરાયેલ સ્થળ ખૂબ મોટું છે. આ લોકેશન મુંબઈના પોશ વિસ્તારમાં આવેલું છે. રિસેપ્શન પાર્ટી સાથે જોડાયેલું ગેસ્ટ લિસ્ટ પણ સામે આવ્યું છે કે જેમાં નજીકના મિત્રો ઉપરાંત સલમાન ખાન, અજય દેવગન, અક્ષય કુમાર, ટાઈગર શ્રોફ, કરણ જોહર, અનિલ કપૂર, અરશદ વારસી, પૃથ્વીરાજ સુકુમારન, નાગા ચૈતન્ય, આયુષ્માન ખુરાના, માનુષી છિલ્લર, કરિશ્મા કપૂર, અલ્લુ અર્જુન, રામચરણના નામનો સમાવેશ હતો. મહેશ બાબુ, ડેવિડ ધવન હાજરી આપે તેવી શક્યતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.